હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે અને અમે પણ મજામાં જ છે. આપણો કપાસ તમે જોઈ શકો છો, અત્યારે ફૂલ કલરમાં આવી ગયા છે મિત્રો. અત્યારે વરસાદનું વાતાવરણ છે, વહેલી સવારમાં જ છે મિત્રો. તમે જોઈ શકો છો આપણી પાછળ કપાસ કેવો બતાવી રહ્યા છે મિત્રો. અત્યારે ઝાકળ ભર્યું છે મિત્રો, એટલે પછી ફૂલ અત્યારે ઝાકળ પડ્યો છે આજે મિત્રો. મેઘરવો જેવો છે મિત્રો, મેઘરવો જેવો છે ને પછી અત્યારે સાપા બાપા બધું કરવાની તૈયારીમાં છે મિત્રો. સાપા બહુ ફેરવે છે મિત્રો, તમને બતાવી દઈએ. અત્યારે જો આમ હેઠે જાઓ તો સાપા કરતા જશે મિત્રો. અત્યારે આવી મોસમની સિઝનમાં, વરસાદની વાતાવરણમાં અત્યારે છે ને બહુ ખાસ વરસાદની જરૂર નથી, પણ 3 દિવસની આગાહી છે મિત્રો. 21-22 તારીખ સુધીની છે વરસાદ મિત્રો. વધારે વધારે મિત્રો 21 તારીખમાં રેડ એલર્ટ છે, 20-21માં. બાકી આપણો વીડિયો કેવો લાગ્યો છે જરૂર કમેન્ટ કરી દેજો મિત્રો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણે એક ખેતીવાડી વિસ્તારમાં બ્લોગિંગ કરી રહ્યા છે અત્યારે. આપણે ફૂલ ડેલી વીડિયો એક એક મિત્રો અપલોડ બ્લોગિંગ થઈ રહ્યો છે મિત્રો. તમને ઠેઠ સુધી આપણે બતાવવાનો છે મિત્રો અમારો કપાસ. તમને વીડિયો ગમે તો લાઈક શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લેજો આપણો કપાસ મિત્રો. એક ઘટે તો બાકી કહેજો. બાકી ઓર પેલા કપાસની અત્યારે બહુ સારી ફાલમાં છે મિત્રો, પણ ભાઈ અત્યારના ઝાકળ નડે મિત્રો. આ બધું જે સાપા એવા હોય એ ખરતા જાય મિત્રો. તમને એટલા સાઈડ સુધી આપણે વીડિયો બતાવીશું મિત્રો. આપણી વાડી જોઈને તમે વિડીયોનો જરૂરથી સ્કીપ ના કરતા મિત્રો. બધો વીડિયો તમને પૂરો જોવા મળશે મિત્રો આપણી ચેનલની અંદર, કારણ કે આપણે વહેલી સવારમાં જ બ્લોગ શરૂ કરી દીધો છે અને બધું દુઃખ રહ્યું છે મિત્રો. વાદળા થઈ ગયા, આજે ખૂબ જ એવું વાતાવરણ છે મિત્રો. ધીમે ધીમે ઉતરવું વીડિયો તમને બહુ ફાસ્ટ વહી જતું હોય તો.
આમાં હોરા સાપા આવે મિત્રો. વેરાયટી બી બહુ સારી છે મિત્રો. આમ તો જોવા જઈએ તો ઝીંડવો પણ કેટલો લાંબો થાય છે એ તમને બતાવી દઈએ. જુઓ, ઝીંડવાની લંબાઈ કેટલી છે. જો, બધા ઝીંડવા એવા જ આવે એમ બિયારણમાં જેવો છે મિત્રો. પછી તમને બીજું બિયારણ બતાવીશ, એમાં તો તમે ઝીંડવું કેવડું છે એ મિત્રો તમે જોઈ લેજો મિત્રો. બહુ એવો ઝીંડવો છે મિત્રો, મોટું, એની કરતાં મોટું છે. આપણે હમણાં બતાવ્યું ને એની કરતાં એ મોટું છે મિત્રો. થોડીક વારમાં જ એ બિયારણ આવવાનું છે મિત્રો. આ ડોલના છોડવા છે, નાના છે મિત્રો. આમાં જે કરેલા નથી આવ્યા મિત્રો, કરેલાના વેલા છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો? અમે પણ મજામાં છે. અને આ વિડીયો તમને રોજ જોવા મળી રહેશે મિત્રો આપણી ચેનલની અંદર. અને અહીંયાથી આપણે બિયારણ તમને એમાં ઝીંડવા કેવડા છે એ બતાવી દઈશું. થોડાક આગળથી બતાવીશું. અહીંયા તો કાંઈ છે પણ તમને બતાવી દઉં. આ છે ઝીંડવું મિત્રો, કવડું ફેર પડી જાય. વેરાયટી તમે જોઈ લો એટલે પછી કામ કમ્પ્લીટલી થઈ જાય છે મિત્રો. કેમ છે કપાસનું મિત્રો? જોરદાર છે મિત્રો. આપણે હવે આ તો બહુ કપાસ ઉપડશે નહીં એવું લાગે. ખાતર ભર્યો એ ખૂણો કેવો છે મિત્રો. ને આમ વાદળા નીકળ્યા છે ને કમ્પ્લીટલી હવે મિત્રો વરસાદનું ફૂલ શક્યતા થઈ ગઈ છે. વહેલી સવારમાં જ છે, પછી હવે કંઈ નક્કી નહીં કરે, વિખાઈ જાય ને ખુલ્લું થઈ જાય. વરસાદ પડે તે હસો, નીકળ પછી તો કંઈ નહીં. બાકી આમાં તો જરૂરથી કંઈ અત્યારે પીળા ખાસ સડવા થઈ રહ્યા છે મિત્રો. ખાતરની ખૂબ જ જરૂરી છે મિત્રો. પડશે ખાતર બાતર આવી જાય પછી તો કંઈ ઉપાધિ જ નહીં, પછી તો લીલો ઘાસ થઈ જશે મિત્રો.
ન્યૂ એન્ટ્રી કપાસની અંદર મિત્રો, નવી વેરાયટીની અંદર તમને કેવું અનોખા મળે છે મિત્રો, એ પણ જરૂરથી કોમેન્ટ કરી દેજો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. અત્યારે આપણે તમને જે બતાવી રહ્યા છે અત્યારે હાલમાં આ કપાસની વેરાયટી એવી છે કે મિત્રો, હા, છોડવો એકદમ હરખાએ ચોંટી ગયો હોય તો કામ કરી નાખે મિત્રો. આવી રીતના છોડવા થાય. પહેલાં પહેલાં ઓરવેલા વેરાયટી મિત્રો. પછી આપણે તલ તમને બતાવી મરસી સોંપેલી છે એનો આજે કમ્પ્લીટલી છોટી ગઈ છે મિત્રો. જેમ છે કમ્પ્લીટલી આપણે તુવેર બતાવી દઈએ મિત્રો. આ છે તુવેર મિત્રો. કેમ છે મિત્રો? આપણે તુવેર પણ બતાવી દઈએ મિત્રો, કેવી છે મિત્રો તુવેર આપણી. જરૂરથી વિડીયોને લાઈક શેર કરી દેજો અને બાકી બીજું તો ઘટે જ નહીં. બાકી આપણા વિડીયોની અંદર મિત્રો નવા નવા વિડીયો આવશે મિત્રો આપણા ખેતીવાડી વિસ્તારની અંદર. તલ છે બાકી વ્યાજ છે મિત્રો. જુઓ, આ બધા તલના ચા હતા. એકને એકમાં તુવેર છે અને એકમાં તલ છે. તલ તુવેરવાળામાંય તલ હતા પણ એમાંય વૈયા ગયા. આ તો બધા વ્યાજ હશે તલ. પાણી લાગી ગયું મિત્રો, બીજું કાંઈ નથી એમાં. આપણે જો આ શાકભાજી છે મિત્રો, અહીંયા છોડી જેવું જ છે મિત્રો, પણ એમાંય તે મસ્ત મજાની શાક બની જાય છે એમાં મિત્રો. એમાં તમે સીબડા છે, વેલા કેવા છે મિત્રો, ફાટી ગયા વેલા વણતા. આમાં છે ગેવડા છે મિત્રો, પણ ઉતરવા પડશે મિત્રો. ગડ્ડું થઈ જશે ગેવડો, ઉતરી લઈએ બધી. આવા છે ગેવડા મિત્રો. તમને બધે બકલ ઉતરીને બેસી ભાઈ.
આમાં ગેહુડા ગడ్ડું થઈ ગયું ભાઈ. અહીંયા કોઈ દવા ન આવે એટલે અવડું મોટું થઈ ગયું. ત્રણ છે મિત્રો, શાક થઈ જશે કમ્પ્લીટલી, શાક થઈ જશે ગેહોડાનું. ત્રણ ગેહોડા જડી ગયા છે ને બીજા આમ છે, પણ આમાં ગોતવું અઘરું છે ભાઈ, વહેલા છે. હવે ચાલુ થાય છે મિત્રો ઝરમરિયું, એટલે આપણે વહેલા વાડી પહોંચી જઈએ. બાકી બીજું તમને શું કહીએ, એમાં ઝરમરિયું ચાલુ થઈ ગયું છે મિત્રો. ઝરમરિયું અત્યારે ફૂલ ચાલુ થઈ જાય છે મિત્રો. આમાં આવ્યો હતા આ પટલામાં આપણે, પછી હવે બે ત્રણ પટલા હાલીને વ્યા જઈએ. હર હર શંભુ શિવમ. આમાં જુઓ તમે, અત્યારે ઝાકળ ચાલુ થઈ ગયો છે. વાતાવરણમાં એકદમ સવારથી જ પલટો આવી ગયો છે મિત્રો. વાતાવરણ છે મિત્રો, અત્યારે ઝાકળ પડી રહ્યું છે અને આપણે શાક લેવા આવ્યા હતા મિત્રો, અને આપણું શાક કમ્પ્લીટ ઉતારી લીધું છે. પછી હવે આપણે જઈએ છીએ વાડીએ, જઈએ છીએ મિત્રો. વાડીએ જઈને પછી આપણે ફરી નવા વીડિયો સાથે મળીશું મિત્રો. અને આપણા વિડીયોને જરૂર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. અને ચલો, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું મિત્રો. 12 મિનિટ થઈ એટલે આપણો વીડિયો છે એ કમ્પ્લીટલી તૈયાર થઈ જાય છે મિત્રો. अभी तो फिलहाल खेती में काम कर रहे हैं। अभी जब हम वीडियो बनाते हैं तो लाइक शेयर कर देना, कमेंट। જય જોહાર, જય આદિવાસી.